આજે તો ગોરબાપા હારે થઈ ગઈ માથાકૂટ. જય દ્વારકાધીશ મિત્રો. તો કાલ રાતે આપણે મોડા મોડા દાંડિયા રાસ પતાવીને ઘરે વયા ગયા હતા અને આજ સવારમાં પાછા નીકળી ગયા છે, કારણ કે આજે જવાનું છે જાનમાં. જોઈ લ્યો મારા ટીમ મેમ્બરોની હાલત, થાકી ગયા છે પણ મૂકવાનું થતું જ નથી, લડી જ લેવાનું થાય છે.
ફૂલ બાકા જીતી હો, ફૂલ બાકા જીતી.
પાર્ટીના ઘરે પહોંચ્યા ત્યાં તો જાનની બધી તૈયારી થઈ ગઈ હતી. રસ્તામાં લેવાના હતા થોડાક ડ્રોન શોટ, એટલે ડ્રોનનું સેટઅપ કમ્પ્લીટ કરી લીધું, પણ જાનની ગાડીઓ તો ક્યાંય દેખાતી નથી.
रुको जरा, सबर करो।
રસ્તામાં આગળ ગયા ત્યાં તો ફાટક બંધ થઈ ગયું. એક તો જાન ઓલરેડી મોડી હતી, એમાં અમને ડ્રોનનો શોટ લેવાનો મેળ આવી ગયો. જાન માંડવે પહોંચ્યા એટલે અમે બધા કેમેરાનું સેટઅપ રેડી કરીને ઊભી ગયા હતા કે બ્રાઇડની એન્ટ્રી ક્યારે થાય. તો ફાઇનલી બધી વિધિ ચાલુ થઈ ગઈ છે, પણ ગોરબાપા હારે થઈ ગઈ માથાકૂટ. ગોરબાપાનું કેવું એવું છે કે ફોટા વીડિયો વાળા ફોટા પાડ્યા રાખે, ટાઈમ વેસ્ટ કરે. અરે ભાઈ, પાર્ટી આટલો ખર્ચો કર્યો હોય તો ફોટા પાડવા માટે જ કર્યો છે. અને પછી બધી વિધિ કમ્પ્લીટ કરીને આવી ગયા હતા બહાર સોડા પીવા. તો ફાઇનલી વિદાય થઈ ગઈ છે અને અમે પાછા નીકળી ગયા છે. જો ડ્રોને ફ્લાય કરી દીધું છે અને જાનની ગાડીઓની લાઈને થઈ ગઈ છે. તો જાન પાછી પહોંચાડીને બધી વિધિ કમ્પ્લીટ કરી, એમાં વાગી ગયા હતા રાતના 10. તો હવે અમે બધા પેકઅપ કરીને નીકળી ગયા છે. તમે કયા કયા ગામથી મારા વિડીયોઝ જોવો છો કમેન્ટ કરીને કહી દેજો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.